તમે લઈને આવ્યા હે?
એક
અમે અહીંયા ખેડૂતોની વાત છીએ.
અરે આ બધા ભાઈ સમાજના નામે સર્વે કરી પછી રાજકારણમાં પછી નીકળ્યું ભાઈ લડવા માંડો.
હા,
તમે શું કરો?
સાંભળો.
તમે શું કરો છો?
કોણ?
તમે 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 સરપંચ
તો હું ક્યાં સમાજ સેવા કરું છું? હું સરપંચ જ છું અત્યારે.
એમ?
હા,
તમારા ઘરવાળી, તમારી પત્ની સરપંચ છે કે તમે સરપંચ છો?
હા, મેં તમને આવતો કીધું મારા પત્ની સરપંચ છે.
હા, પણ તો તમે સરપંચના નામે હું રોટલા ખાવ છો?
મેં ક્યાં કીધું ભાઈ?
હે?
મેં ક્યાં રોટલો કોઈ ઘરા ખવાયો?
તો તમે ક્યાં તમારા વાઈફ છે? સરપંચ ક્યાં?
ઈ ઘરે હોય કે હું મારી ભેગી રખડાવી મારી લાઈફ ને કઈ?
હા, તો સરપંચને બોલાવો ને, સરપંચની આગળ
પણ તારે હું સરપંચ નું કામ છે ઈ કે ને? પણ
અરે ભાઈ, સરપંચની જવાબદારી આવે.
એ સરપંચ,
તારા સરપંચ નું કામ છે પણ હવે એની સોટી હું કહીશું હવે?
અરે સરપંચની જવાબદારી આવે, સરપંચની જવાબદારી આવે.
કોણ સરપંચ છે ને કોણ ઓલું છે?
હે?
કઈ બોલતો નથી એટલે.
સરપંચના પતિ તરીકે, હે, સરપંચના પતિ
એવો વિવાદ ન કરવા તમને
અરે પણ હું તારે પર ઈ ક્યાં રોટલા શેકવાના પણ હવે કોણ સરપંચ છે ને હું છે ને?
થાય અને ધમકાવવાના બદલે અરે મારે સરપંચના ગામની અરજી કરવી છે. હાલો
એ મેડમ,
આ તો કરજા મારા વિરુદ્ધ જાય.
હાલો,
હાલ કરજા મારા વિરુદ્ધ અરજી કરજે, મારા ઘરવાળી વિરુદ્ધ હાલ.
તમારા વિરુદ્ધ નથી કરવી, મારે સરપંચના ગામની અરજી કરવી છે.
હાલી હું નીકળી હો હવે.
ગામના
તને કોઈ કહેવાનું છે
તમે સાંભળો,
જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નો છે ને
કે નથી?
તમે કોકને
એની અરજી મારે
અરે પણ
સાંભળો તો ખરા પેલા.
કરવી છે.
મારા પ્રશ્ન છે, હું હલ કરી, તું મારા પ્રશ્ન હલ કરે, મારા રોડ થાય.
હાલો, એ તું ઊભો રે, તું બોલમાં.
હે, તમારા પ્રશ્નો હે?
અરે મારો વાયનો રોડ કરી દે તાત્કાલિક હાલ.
અરે હું કરીશું, અમે અરજી
એ
નો તમે
કરીશું.
તું બોલમાં કરી ચારે ખરા પણ પેલા
કરીશું હવે. પણ સોટી કહીશું હવે.
સરપંચના પતિ તરીકે આપણી હારે આવી રીતના વાત કરે.
તું એ પણ ઊભા રહી, ઊભા રહી.
આ જુઓ તો ખરા.
પણ તું એમ કહીશ કે તારી ઘરવાળી ક્યાં મતલબ?
સાંભળે તો ખરા.
આપણે તો સરપંચને બોલાવું ભાઈ, હું તો સરપંચને બોલાવું, ગામના સરપંચને બોલાવું.
પણ તારે ક્યાં બોલવાનું? તારે શું કામ છે સરપંચ?
ગામના પ્રશ્નો હોય તો આપણી વાત કરે.
તમારે તમે વાત
હા, વાત
ગામના
તો સાંભળો પેલા,
સાંભળો, આ ભાઈની વાત સાંભળો.
હાલી હું નીકળી હો.
હાલી નીકળો હો.
એ સીધા બોલતો નહીં કાંઈ.
ગામના સરપંચ હોય, ગામના
તને કોઈ કહેવાનું છે કે નથી?
વાત તો સાંભળો તમે પેલા,
ન કહેવાય.
એ સીધા બોલમાં
વાત સાંભળો
હે,
સાંભળો. આ જો
તમે.
અરે આ કોઈનું સાંભળવા માંગતી જ નથી ભાઈ
પણ સાંભળ તો ખરા,
તું
હવે.
પણ તું
તમે ક્યાં
હા ભાઈ ને આ કે છે આપણા
હવે
કોઈનું સાંભળો?
સોટી
ગામનો કે હા ભાઈ ને,
તમે ક્યાં કોઈનું સાંભળો હતો?
કઈ છે એક ધારું હવે.
તું હા ભાઈ ને બસ તું બોલમાં. હાલ બીજી બોલ.
વાત કરો હોય.
તમે શું આવ્યા હોય?
વેજા ગામમાં આવતી બીજી વાર તને
ઉભો રે,
અરે ભાઈ,
સરપંચ તરીકે હું ના પાડું છું.
એમ ના નો પડે કે ઉભો રે,
એ ભાઈ બરાબર
ઉભો રે સીધા,
બોલ બોલ, જેમાં બોલ.
લખી નથી દીધું કઈ ગામ તમારા નામે કે નો આવી અહીંયા.
એ મેડમ ઉભા રહ્યો,
તું બોલમાં.
એની હું વાતો કરો?
તમે સાંભળો તમે શું આવ્યા હતા?
બોલ બોલ બોલ.
અમે શું આવ્યા હતા એ તમે સાંભળો.
હા ભાઈ,
હા
મારી
એમ સાંભળો.
ભાઈ,
હા, એમ
વાત સાંભળો કે જો
બોલ ભાઈ.
બોલતો ને કાંઈ બોલતો નહીં.
ખેડૂતોને જે 3500 રૂપિયા વીઘે 3520 રૂપિયા આપે છે.
હા, હા, એ મુદ્દા ઉપર વાત કરો તમે.
મારી વાત તો સાંભળો. એ મુદ્દા, એ જ મુદ્દાની
ઈ મુદ્દા ઉપર વાત કરવા જાય.
તો પણ તમે શું કરો
સાંભળો,
વાત કરતા હતા.
દલીલ શું કરો?
પણ મારી વાત સાંભળી લ્યો, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, વિવાદ ક્યાંથી થયો હું તમને
હા હા,
અરે કે ચોકમાં ધમકાવે છે ને ઓલું કરે ને ઈ લઈને બાબા લઈને અહીંયા આવ્યા.
આખી વાત સાંભળો. એક મિનિટ સરપંચ સાહેબ, એ સરપંચ સાહેબ,
બોલતો ને એમ.
હવે
એક મિનિટ સાંભળો.
બોલો ને, તું બોલમાં કઈ સીધા સાંભળો.
તમે બોલી લીધું ને, હવે અમારી વાત સાંભળો.
હવે 3520
બેનને સાંભળતા નહીં, પણ સાંભળો.
વાત સાંભળી લ્યો પેલા.
રૂપિયા આપે છે ને,
ભાઈ બોલે કે બેન બોલે, તમે બેન બોલો જે
આમાંથી અમારે સરપંચ છે, સાંભળો એની વાત.
3520 રૂપિયા જે ખેડૂતને વીઘે આપવાના છે. 30 વર્ષથી આ ભાજપની સરકાર નહોતી આપતી, એટલે વિપક્ષ તરીકે ઝાડુ મજબૂત થયો, એટલે સરકાર ઉપર થોડુંક પ્રેશર આવ્યું.
બરોબર, હા બરોબર.
એટલે એને એમ થયું કે ભાઈ હવે ખેડૂતને આપણે પૈસા દેવા જોશે, નકર આવતી સરકાર આપણી થોડીક નહીં આવે.
આવશે નહીં, બરોબર.
એટલે એ અને કંઈક તો જનતાને જાગૃત માટે કે થોડુંક આશ્વાસન તો દેવું જોશે ને, એટલે 3520 રૂપિયા મળ્યા.
પણ કાંઈ વાંધો નહીં.
મારી વાત સાંભળો. હવે એમાં જિગીષાબેનનું કહેવાનું એવું હતું કે ભાઈ સરકાર 3520 રૂપિયા જે ખેડૂતને આપે છે એ ઓછા પડે છે, એટલે એ સરકારમાં આવાજ ઉઠાવવા માટે કે સાંભળો પેલા મારી વાત તો સાંભળો યાર.
હા, તે બરોબર છે. એક મહિના પૈસા થયા. માથે તમે ઉભા રહ્યો ભાઈ, તમે ઉભા રહ્યો, તમે નિરાંત રાખો.
3520 રૂપિયા જે આપે છે એ ઓછા પડે છે ખેડૂતોને. 3520 રૂપિયામાં એક મહિનાનું બકાલું નથી આવતું.
હા બરોબર.
સમજાણું કે થોડાક પૈસા ખેડૂતોને વધારે મળે એ
વીઘે બિયારણ નથી આવતું, બરાબર?
અહીંયા વાત કરો, અહીંયા તમે આને કયો.
હેતુ માટે, ખેડૂતોને પૈસા વધારે મળે
હા બસ,
વીઘે બિયારણ નથી આવતું.
એ અવાજ માટે અહીંયા આવ્યા.
તમારે તો કેવું એમ છે ને કે આ ખેડૂત છે
હા
હા
કે ભાઈ તમે પૂછી લ્યો, ભાઈ તમને 3500 રૂપિયા પોહાય છે? કયો બે કયો, હાલો
હા બસ.
ખેડૂત તરીકે તમને 3500 રૂપિયા વીઘે પોહાય છે?
કયો.
3520 રૂપિયા.
હા એ જવાબ દે. હા ભાઈ એ સીધી વાત કરો ને, સરપંચ ને હું
હા એમ. હા
તો સીધી જ વાત કરતા હતા ભાઈ, સીધી જ વાત
કામ તમે વીચમાં લ્યો? હા
અરે
કરતા હતા, પણ એમાં
આ ઉભા રહ્યો
એમાં શું થયું ભાઈ?
ગામના લોકો એ હું તમને વાત કરું.
કે તમે પૂછો ખેડૂતોને કે ભાજપ સરકારે 3500 રૂપિયા તમને પોહાય છે, પૂછો.
આ તો હું ઈ જ પૂછ્યું અમારી બેનને. મેં પૂછી લીધું, નથી પોહાતું, ના પાડે.
પૂછી લીધું ભાઈ, શું કેવું તમારું? હા હાલો લ્યો, ખેતર થેલી દે.
હાલો હાલો વસ્તુ બસ બસ, હાલો વાત બસ,
હાલો પૂરું. હવે બીજું કઈ છે?
હવે તમે લડો.
આટલી જ વાત હતી.
તો કેવું ને, અમે એટલે તો અવેરનેસ માટે આવ્યા છીએ.
આ તું કઈ બોલમાં સીધા, તું બોલમાં તો
ભલે ઈ
જો હું તમને એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, હું એક વસ્તુ
તમારી સરકાર છે, તમે ન્યા કામ કરો ને ભાઈ.
તું તારે આ
કહું
તું આમનો વે ભાઈ, ભાઈ તું આમનો વે, અમારે વાંધો નહીં.
બાજુ એમ કે ભાઈ અમારી સરકાર 3500 દીધા છે, તમને કઈ વાંધો છે? તો બીજી વાત કરશું.
હાલો,
હા
એટલે પતી જાય.
ભાઈ, જો હું તમને એક વસ્તુ કહું, Gondal અંદર 41,
એટલે આ લોકો 10,000 દે. હાલો બરાબર.
બરોબર છે.
Gondal ની અંદર 41 ખેડૂત મંડળીઓ ચાલે હે.
હા
ઈ એમાંથી તમે સીધું ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી 3 લાખ રૂપિયા સુધીનું સીધું ધિરાણ તમે ક્યાંકથી ને ક્યાંકથી ઉપાડ્યું હશે.
કઈ માવો
તો આપણી મારી વાત તમે સાંભળો પહેલા.
ઈ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળી લો ને. અમારે એનું નથી સાંભળવું. અમારી મંડળી રહી ને 12 ગામની મંડળી છે, તમે મંડળીએ બેન બધું કરી લેજો. હું તમને ઉભા રહ્યો, હું તમને વાત કરી
એમ વાત નથી ભાઈ, મારે ખેડૂતોનું તો મારે
તમે આ સમજો
દઉં. મારી વાત સાંભળો
વાત સાંભળવી પડે ને.
બેન,
તમે, મારી વાત સાંભળો, મારી વાત
તમે એટલું સાંભળો પણ.
સાંભળો, આની વાત સાંભળો.
સાંભળો તમે વાત કરી લ્યો બેન.
એ રાઈટ જ વાત કરે.
નથી મારે વાત તમારી વાત છે ને, બોલો.
આની વાત તમે સાંભળી લ્યો, રાઈટ જ જૂનો સરપંચ છે.
તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ને, તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો Gondal તાલુકામાં હે ને, તમારું
હા
જો તો ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મારે પાછું નથી જોતું, મારે પાછું નથી જોતું.
પાચિયું નહીં આવે. તમારી જો તાકાત હોય, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળી લ્યો પેલા.
હું ખાલી એટલું કહેવા માંગુ છું કે આપણે અહીંયા 41 મંડળીઓ ચાલે, બરાબર?
એ 41 નહીં, આ લોકોને 3500 રૂપિયા નહીં, અત્યારે 3500 આપ્યા હે ને.
અરે ભાઈ, હું મારી વાત તો સાંભળી લ્યો તમે, મારી વાત તો સાંભળી લ્યો. ખેડૂતો માટે વાત કરવા આવી છું અને વાત સાંભળી લો પહેલા, પછી તમે બોલજો, હું સાંભળી લઈશ, બરાબર?
હા બોલો.
હા હાલો હાલો બોલો.
આપણે અહીંયા 41 મંડળીઓ હાલે છે. આપણે અહીંથી તમે લોકોએ ગમે ત્યાંથી ધિરાણ ઉપાડ્યું છે સીધું, બરાબર? તો તમારી ગણતરી એવી છે કે ઈ ધિરાણ માફ થાય, ઈ દેવું માફ થાય?
હા અમારી ગણતરી છે.
તો અમારે તો
હાલો હાલો હાલો.
પછી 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 હું તમને કહું, પછી આપણે મધ્ય મુદતની તમે લોન લીધી હશે ક્યાંકથી ક્યાંકથી, કૂવો કરવા કે ટ્રેક્ટર લેવા કે તમે એનો 11% વ્યાજે ભરતા હશો, ભરતા હશો ને?
હા હાલો. હા ભરી છે.
તો તમારી એવી ગણતરી છે કે વ્યાજની અંદર 50%માં તમને રાહત થાય?
હાલો. હા ગણતરી છે. હાલો. હા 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 ગણતરી છે.
કરી દો તમે.
હાલો.
હવે આપણે આ માંડવી થઈ, માંડવીનો ભૂકો આપણા હાથમાં નથી આવ્યો, બરાબર?
હા એ તો નથી.
તો પશુપાલન કરતા ખેડૂતો છે, પશુપાલન કરતા ખેડૂતો, તો આપણા Gondal ની અંદર લગભગ એમ માનો 65 થી 70 જેવી દૂધ મંડળીઓ ચાલે છે.
હા એ ભલે ને છે.
તો તમને એની પાસેથી કંઈક આશા હોય કે ન હોય કે આમાં અમને કંઈક સહાયતા થાય?
હા હા
દૂધ મંડળીઓ થાય હોય ને આશા? કે તમે માં ઉદ્યોગપતિઓ, તમારા મળતિયાઓ બધા છે, એ બધા એના 25-25 લાખ કરોડના પેકેજ તમે એમને માફ કરી દો, એમ એમ ઝટકે માફ કરી દે. કોઈ પૂછવા છે? આપણને પૂછવા આવે છે?
સરકાર હતી તો 72 કરોડ નું
ઈ તો વાત છે.
દેણું માફ કર્યું એક ઝટકીમાં કર્યું હતું ને.
હા, એને કર્યું, એને કર્યું, હા, એને કર્યું. તો એવા નેતા પછી હવે કોંગ્રેસમાં ક્યાં?
મનમોહનસિંહ સરકારે કર્યું.
મનમોહન સરકાર છે, તો એવા નેતા ક્યાં કોંગ્રેસમાં પાછા?
એ તો થાય જ નહીં.
એમ તો ભાજપમાં કેશુબાપાની બધા હતા તે એને ખેડૂતોનું ભલું જ કર્યું હતું, નતો કર્યું? આ ટ્રેક્ટર ઉપરનો કર નતો કાઢી નાખ્યો. તો પછી
આવા ગોપાલ 4-5 થઈ જાય ને તો ઘર ભેગી ના થઈ જાય,
થઈ જાય. તમારે બધાને કરવાનું છે. હવે અમારી રીતે તો અમારે રીતે અમારે જે લડાઈ લડવાની છે ને એ તો તમે કદાચ પરિવર્તન લાવો કે ન લાવો, અમે તો અમારી લડાઈ લડવાના જ છીએ.
બધા લોહી ચાટતા થઈ જાય.
પણ તમારે આ દુઃખમાંથી બહાર નીકળવું હોય ને તો પરિવર્તન તમારા હાથમાં છે. સૌથી મહત્વનો આપણો અધિકાર છે આપણો વોટ, બરાબર? આપણો હક છે આપણો વોટ. અને હું તમને એક બીજી વાત કરું, આપણા સ્વતંત્ર સેનાનીઓ બધા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મહાત્મા ગાંધી હોય કે નહેરુ હોય કે ભગતસિંહ હોય, એ બધા એ જિંદગી છે ને આમ ફાંસીના માંચડે ચડાવી દીધી, ગોળીઓ ખાઈ લીધી, બરાબર? આખી જિંદગી દેશને સમર્પણ કરી દીધી. તો એ જે આઝાદીની લડાઈ લડ્યા હતા ને એટલા માટે નહોતા લડ્યા કે આપણે આવાની ગુલામી કરીએ. આપણે 30 વર્ષથી એને વોટ આપીએ છીએ, 30 વર્ષથી એને જીતાડીએ છીએ, બરાબર?
હા,
તો આપણે આજે આપણે આ સહન કરવાનું 3520 રૂપિયા વીઘે, તમે વિચાર તો કરો.
કપા યાર્ડમાં કપા 5 ભારી આવે, ભાવ તો હું કે 5 ભારી યાર્ડમાં હોય તો
હે છે નહીં તો શું કરવાનું? ટેકાના ભાવે કે ખરીદી કરશું, ટેકાના ભાવે ખરીદી કરશું, કોઈ દી તમને ભાવ મળ્યો હતો તો કેટલાક વર્ષ ધ્યાન દેવાના?
અહીંયા તો કે ખેડૂતને હું ડબલ કરી દઈશ, હું વયો ગયો એટલે ગયો ખેડૂત હોય
હા, એ હવે આપણે સમજવાનું, આપણે સમજવાનું.
એ બધા ઘરે આવી ગયા છે.
બધે જ્યાં જોવો ને એને જ હવે જાય તો ખરો. હાલે જા બધા સાહેબ, બેન ઓલા જો બોડીના સભ્ય છે, અહીંયા લઈ
હોય એના પાછું એટલા તો.
મારે હું
તું એક તો હાલ.
એને મેં કીધું ત્યાં એ ભાઈને બોલાવ્યો, મેં ગેટેથી મેં કીધું આવો આ બાજુ,
સાંભળું હું
હાલ હાલ, તું અહીં બેસ.
આમાં બધા હવા ને હવ રોટલા શેકતા હોય, બીજું કઈ ન હોય એમાં, એમ જ હોય, બીજું કઈ ન હોય.
તમારા ગામમાં આપણે તો ઈ દેખાય, આ ગામની પરિસ્થિતિ ઉપરથી દેખાય કોણ કેટલા રોટલા છે.
હા બસ,
કે આ બધા એમ કહે કે આ ગામમાં ચોમાસામાં અવાય એવું નથી.
ક્યાં પણ જોઈ આવો ને અમારા વોર્ડમાં, અમારા વોર્ડમાં જોઈ આવો, અમારા વિસ્તારમાં હેક નહીં બધાય થાય કઈ, એમણે એમ કઈ થોડું થાય કઈ.
આ ગામમાં હે હું આ તો પણ કરવું પડે ને, આ તમે જવાબદારી લીધી હોય તો કરવું પડે કે નહીં?
આપણે કરતા તો હોય કઈ આવતું હોય એમ બધા કરતા હોય કઈ, એમણે એમ કઈ કોઈ એમને એમ તો ન કરતા હોય.
તો રજૂઆત તો કરો, ગામના લોકોને ભેગા થઈને રજૂઆત તો કરો તમે કે આ કરવાનું હોય ત્યાં.
હા તો ગામના લોકોને રજૂઆત તો કરતા જ હોય કઈ. તમે તમારા ઘરના ખીચાને 25 લાખ રૂપિયા નાખીને એમ કહો ખાલો અમે આ કરી દઈ,
એટલે ભાઈ અમારી પાસે એવી સત્તા નથી, અમે નકર એ કરીએ, અમારી પાસે નથી એવી સત્તા. બાકી અમારામાં આ ન હોય બધું.
બધેમાં એમ જ હોય. અમે જોઈ છીએ, તમે એમ કહો ને કે આપની સત્તા, તો આપની સત્તામાં અમે દિલ્હીમાં રખડીને બેઠા, એમને ખબર છે હું ક્યાં ક્યાં વાલે નહીં બધું.
તો હું હતું દિલ્હીમાં, હું હતું દિલ્હીમાં?
હા એ બધું આમ બધે હવ ને હવ રીતના હવ રીતના અહીંની અહીંયા ઉલારતા હોય, અહીંની અહીંયા ઉલારતા, એ બધી બાજુ.
બોલો બોલો. ના ના, દિલ્હીમાં હું હતું બોલો ને. અરે પણ તમે ચોખવટ કરીને વાત કરો. હું તો અહીંયા કહું છું, જો આ ગામમાં તમે આ બધાય કહે છે, હું નથી કહેતી, તમારા ગામમાં લોકો કહે છે કે ભાઈ અમારા ગામમાં છે ને ચોમાસામાં હલાય એવું ન હોય, બરાબર?
તો એ તો શેરીઓ રસ્તા ને સુવિધા ઓલી કરતા હોય તેમાં વાર તો લાગે કઈ, એમ કઈ તાત્કાલિક ન થઈ જાય બધું.
એમ નહીં તો તમે કહો ને તાત્કાલિક એટલે 30 વર્ષ તો અહીં બેહાડ્યા છે તમને
કોને 30 વર્ષ થયા બેઠા?
બધાને.
અમે અહીંયા આવ્યા એના હજી વારામાં જ આવ્યા, અમે 5 વર્ષ નથી ભાજપે.
ભાજપ તો છે ને, ભાજપ તો છે કે બીજી કોઈ છે? ભાજપ તો હે ને, ધારાસભ્ય તો હે ને 25 હે ભાજપ.
એને ભાજપની જ વાત કરે છે ભાઈ, તારી પંચાયતની વાત નથી કઈ કરતા, ભાજપ સરકારની જ વાત કરે.
પછી એને અમને શું કીધું કે તમે શું કર્યું, એટલે અમને કીધું એટલું.
તો તમારે રજૂઆત કરાય ને, કેટલા રજૂઆત તો કરાય કે ન કરાય?
તો રજૂઆત કઈ તો ખબર પડે ને, તો ઈ વિરોધ કરે, સમજી ગયો?
પણ રજૂઆત તો કરતા જ હોય, આપતા જ હોય, રજૂઆત ન કરતા હોય તો ન આપ્યું હોય તો કયો
આ તો ક્યાં આપ્યું દેખાતું તો નથી.
કે ને.
અહીંયા ગામ વાળા
રજૂઆત કરતા હો.
પણ ગામમાં હમણાં થાય કામ ચાલુ નહીં થાય એમ નહીં કે ગામમાં કઈ ગામમાં નહીં થાય ને, થાય જ હમણાં આ પેલા મહિનામાં.
કેદી કેદી કેદી
હા,
તો પાંચ
શેનું કામ ચાલુ
રોડ ના જ થાય,
વર્ષથી સાંભળી 5 વર્ષથી સાંભળી હા કામ.
હે ને? 5 વર્ષ કામ નથી થયું ને?
5 વર્ષથી હું ખુદ સાંભળું કે કામ થાય, હજી કામ નથી થયું.
એ થાય જ નહીં.
બરાબર, 5 વર્ષથી હું ખુદ સાંભળું.
હવે વરા રહ્યું છે, વરા દિવસ થાય.
વરસથી પછી પાછો લોલીપોપ આવશે કે મને વોટ આપો તો હું કામ કરી દઉં એમ,
પંચાયતની ગ્રામ સભા ગામની નથી થતી, એમાં કામ
હવે પબ્લિક બધી સમજી ગઈ છે, બધી પબ્લિક સમજી ગઈ છે.
બરાબર? આ વાત છે ભાઈ. રજૂઆત તમે જવાબદારી લીધી, તમે રજૂઆત તો કરો. ગામના લોકો તમને અહીંયા મારી સામે તમને એમ કહે છે કે અહીંયા નથી રોડ રસ્તા હારા, હે તો પછી
4 વર્ષ વૈયા ગયા આમનામ, 4 વર્ષ વૈયા ગયા, એક વર્ષ રહ્યું છે.
એમ નહીં, હું આ બાજુ નો ક્યાં સભ્ય, હું આ બાજુ નો થોડો, હું આલી બાજુ નો,
તમે જે બાજુના સભ્ય હોય એ બાજુના, પણ તમારે તમારી આખી તમારી જે કમિટી હોય એને કેવું તો પડે કે ન કેવું પડે?
પણ એ વિપક્ષમાં હે અને એ ભાઈને એ વોર્ડમાં એ કામ થાય જ છે.
કોણ? અચ્છા,
હું વિપક્ષ નો માણસ, હું કઈ ઓલો નો એ
સપોર્ટ એ બાજુ
પણ તોય તમે જુઓ કે નહીં, સદસ્ય તો જુઓ કે નહીં,
અમે
એની ભેગા જ છીએ અમે, રજૂઆત ઘણી અમે કરેલી છે.
બરાબર? તો એમને તો રજૂઆત નથી થતી તો કયો ને, અમે ઊભા થઈએ છીએ, હાલો અમે તમારા ભેગા ઊભા રહીએ, વાત તો કરો. આજ તમે ગામમાં જઈને આવ્યા, મારી વાત હાલો.
અમે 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 અમારા કોઈનો સહારો કોઈનો ટેકો નથી જોતો, અમે અમારી રીતના સક્ષમ અમે પૂગી શકીએ.
આજે હું તમને કહું, સક્ષમ જુઓ તો ગામનો વિકાસ ક્યાં?
તમારી બાજુનો વિકાસ થાય, અમારી બાજુના હે, પૂછી લ્યો ને, અમારી બાજુનો જ છે.
આ પણ તો બીજે તો કરાવો, તમે જે તમારા વોર્ડમાં કરાવો છો એ બીજે તો કરાવો.
તો બીજા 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 વોર્ડના બીજા વિકાસને જોવું જોઈએ, એમાં અમારે ન જોવાનું હોય.
એના માટે અમે વિપક્ષ તરીકે, મારી વાત સાંભળો, વિપક્ષ, તમે વિપક્ષ છો ને હું વિપક્ષમાં જ છું અત્યારે, બરાબર? તો હું અહીંયા છે ને ગામડે ગામડે ફરું છું, મારે તો અહીં મારું વોર્ડ નથી ને, મારું તો કાંઈ નથી ને, છતાંય ગામડે ગામડે ફરું છું ને. તો તમારું વોર્ડ, તમારા વોર્ડમાં તમે સારું કર્યું તો તમારા બીજા સદસ્યો છે એને તમે કયો, તમે વિપક્ષ તરીકે રજૂઆત કરો કે અહીંયા ગામમાં આપણે આ પ્રશ્ન છે, અહીંયા સોલ્વ કરવો પડશે, આની અરજી કરો ને આનું કઈક સોલ્યુશન લઈ આવો. એવું તમારે કેવું પડે કે ન કેવું પડે વિપક્ષ તરીકે?
એ તો એ અમારે કોઈ ન કહેવાનું હોય ને, હવ નો હવ ને વોર્ડ નો કરવાનો, કઈ બધે કઈ કોઈ એને આવીને જ ન બોલ્યો, ન બોલ્યો, હવ હવ રોટલા છે કઈ.
આ બધું હવાનું હવ. એને એના ઓટમાં સારું થઈ ગયું એટલે બીજું કયું કીધું, સમજી ગયા? આ બધું એવું થયું બેન.
એવું ન હોય,
તમે મત દેતા હોય તો તમારે મત જોતા હોય તો તમે
હા,
એવું ન હોય ભાઈ, એવું
તમારી રીતના તમે શેકવા આવો, અમે અમારી રીતના મત જોતા તમે અમારે શેકવા આવીએ. એમાં ક્યાં બીજી કઈ વાત છે?
અટાણે કઈ ચૂંટણી છે?
મારે કયા વોટ જોઈએ?
અત્યારે ચૂંટણી છે, ચૂંટણી આવે એટલે જ બધા એ રીતના બધા હમણાં બારમાં આવશે એટલે જ બધા રખડે છે બધા.
અટાણે કઈ એક મિનિટ સાંભળો. અટાણે છે ને ખેડૂતોની ખરાબમાં ખરાબ પોઝિશન, બરાબર? અને એના માટે અમે અહીંયા આવ્યા. કઈ ચૂંટણી છે ને કયો વોટ લેવા આવી હું?
અટાણે ક્યાં ચૂંટણી?
કઈ ચૂંટણી છે બોલો?
તમે મને વોટનું હમણાં કીધું નહીં કે બધાને કહેવાય એટલે
પણ કહેવાય ને તો કેવું પડે બધાને. વિપક્ષ તરીકે આપણી ભૂમિકા ઈ છે.
અને અટાણે ચૂંટણી
અમે તો મારું તો વિપક્ષ નો, હું ભલે ને વિપક્ષ નો આવ્યો તોય મારું અત્યાર લગીમાં સરપંચે વિપક્ષ જેવું નથી રાખ્યું. લ્યો હાલો.
તો સારું, તમારા સરપંચ હારે બહુ સારા સંબંધ છે ને, તો પછી બીજા બધા ગામની બીજી બધી પ્રોબ્લેમ હોય એને કયો, સોલ્યુશન કરો એની પાસે. બહુ એટલા બધા સારા સંબંધ હોય તો સરપંચે તમારું રાખવું.
તમે તમારા વોટનું સારું વિચારો, પણ આ બાજુનું તો વિચારો તો.
એ બાજુ બધે બાજુ વિચારે નો કર્યા હોય કયો સરપંચે કર્યા કામ નથી કર્યા એમ નહીં. તમે હાવ એમ કયો નંગોળી નાખો.
આમ જ કે કે રબડી જેવું થઈ જાય હે બધું.
હા, ગામ લોકો એમ કહે છે કે સારા રોડ રસ્તા નથી, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. ક્યાં છે તમારા ગામનો સરપંચ ક્યાં?
ડેરીએ બેઠા એને મળતા જઈ.
ફોન તો કરો એને કે અહીં બોલાવે એને કે આવો તો ખરા. હે? નહીં આવે ગામના કામમાં નહીં આવે સરપંચ ક્યાંય.
દૂધના ડેરીના મંડળીનું કામ હોય ને, દૂધની
કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા જતા જઈએ હમણાં.
અહીંથી જાવ ને તો અહીંયા રસ્તામાં જ આવશે, મળતા
જતા જઈએ.
સરપંચ મળતું જવાય ને ગામમાં થોડું છે ને.
તમે ફોન તો કરી દેજો સરપંચને.
હમણાં હું ફોન કર્યો? તમે ફોન કરો, તમારે કામ હોય.
મારી પાસે થોડા નંબર છે ને, તમે સદસ્ય.
તો મારે શું કામ? મારે અત્યારે કામ હોય ત્યારે હું ફોન કરું. મારે અત્યારે નો કામ હોય તો હું ખોટો હું કામ ફોન કરું?
હાલ તું જવા દે.
જવા દે. તમારે એ જવા દે એટલે તમે હું કાંઈ બીજું બોલ્યો કયો તમને કોઈ મેં તમને તે મનસુખભાઈ કીધું હતું ને કે તેથી મેં તમને કીધું, મેં કઈ હું કઈ બોલ્યો હોય કયો તમે એમ કહો જવા દે એટલે કઈ સત્તા હે, એ કોઈને કઈ ઓલું કઈ જાહેરમાં તો બધા બે. આ તો ઘરે જઈને બેહો ને તમને જાહેરમાં પતી ગયો, કોઈ નો કહેતા કોઈ વયો જાય.
તો પણ જય છે નિરાયતરથી
તો નિરાંતે જ બેઠા છે શાનમુના, ખોટી એને વાત એવી.
તમે અમે કીધું કે આ સભ્ય રહ્યા તા તું ઉપડો એલા એટલો બધો.
તેથી તમે મોટરસાયકલ જ દીધું હતું. તેથી મેં તમને કેમ કીધું ભાઈ જવા દ્યો.
હું તો આમ જ
એમને ઈ ભાઈએ તમને એટલું કીધું, તમને ખરાબ લાગ્યું ને?
હા, એટલે બધું હું કેમ તણાઈ
તમે અહીંયા અમને એમ કહો કે ભાઈ અમે રોટલા શેકવા આવીએ.
ખરાબ
તો અમે તો અહીંયા શાંતિથી બેઠા છીએ. નથી બેઠા?
કાલ જાય તો તમે મને કીધું કે વધી જાય. અત્યારે જવા દે. હું તમને સવારે કહે કે કેમ
એ ભાઈ, ધમકી દેવાનું રહેવા દેજો.
તારે હે ને મારવી ને માર લે.
ધમકી દેવાનું રહેવા દેજો. ઈ હું હોય?
બાકી તો ઉજ્જૈનીમાં જરાય દુખતું નહીં. રહેવા દે.
બધાને એક હારે ઊભું થઈ જવાય.
આજ મને તો નથી બોલવું.
પાછા બોલવા માંડે, પણ આમ જોવે તો કહું ને કે ભાઈ આમ.
કાંઈ તમે ઉપાધિ કરશો નહીં, ધમકી બમકીથી દીવાન
ના, ના, એમાં કઈ આવે ને જાય એવા જેવું કે દી મરવાનું છે.
તમે ક્યાં કામે આવ્યા ને ક્યાં કામે લાગી જાવ છો પાછા?
હજી અમે તારીખ કરી.
કામે બીજા કામમાં આવ્યા છે ને આ બીજા કામમાં છોડી જાય છે.
આ ગામમાં બેન શું કામ આવ્યા છે? મારા એરિયામાં કોઈ પણ પક્ષના માણસો આવે તો એના welcome હોય, એનું સ્વાગત કરવામાં આવે. સાંભળો મારી વાત, આપણે બેનને શું સ્વાર્થ છે? કાંઈ સ્વાર્થ છે?
કાંઈ નથી.
એને 30 વર્ષમાં કોઈ પણ ખેડૂતને એક રૂપિયો નથી દીધો ભાજપ સરકારે. તો આજે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં આવ્યા તો એને જે મહેનત કરી, બેને જે મહેનત કરી અને પક્ષમાંથી એવી રજૂઆત કરી સરકારને, તો 3500 3500 રૂપિયા ખાતામાં આવ્યા. એને પ્રેશર પડ્યું એટલે ભાજપ સરકારની માથે દબાણ આવ્યું ને એટલે દીધા. એ કોઈ રાજી ખુશી દેવા માગે?
સરકાર જ કહે છે કે ઇતિહાસમાં પહેલી વાર આપ્યું. સરકાર પોતે મોઢે બોલે છે, તમે વિચારો તો હું આપણે એમને આપણે કોઈ દિવસ આવી પરિસ્થિતિમાંથી કોઈ દી બહાર નીકળ્યા જ નથી. ખેડૂતો ઉપર હું આ પહેલી વખત આવી આફત આવી છે.
હાલવા માંડ્યો એટલે
સરકારે કોઈ દી આપણી સામે જોયું જ નથી.
અને ગામમાં અત્યારે મત માગવા આવ્યા ચૂંટણી તો 2027માં.
ગામની ગણતરી કરો એટલે વસ્તી પ્રમાણે જે અમારા ગામના 1200 ખેડૂત હોય ને, 1200 માંથી 400 ખેડૂતની જમીન એની બાપાને ખાતે બોલતો હોય, બાપા ઓફ થઈ ગયા હોય, એના 2000 રૂપિયા આ લોકો નથી દીધા.
બંધ થઈ ગયા છે ઘણા.
મને ઘણા લોકોએ કીધું બેન કે આ 3500 રૂપિયા લેવા જાવું ને કે તો એ કે 3-4 હજાર રૂપિયા અહીંયા રિશ્વત આપશું ને તો એ 3500 આપશે ઈ કે. એવી હાલત છે ઈ કે અત્યારે ભ્રષ્ટાચાર એટલી હદે ભ્રષ્ટાચાર થાય.
આ ગોંડલ તાલુકાના 80 ગામ છે ને, એમાં ગામ દીઠ 100 ખેડૂત એવા નીકળે કે માવતરના ખાતે મિલકત બોલતી હોય, માવતર વયા ગયા હોય, પછી રેગ્યુલર નોટ હોય એટલે 2000 કાપી નાખ્યા. બરોબર છે. હું આ ઓફિસે ગયો ને એટલે હું કીધું, જેથી તમે ખાતે કરો ને તેથી તમને હાઈરે મૂડી દે. કોણ દે?
ચાલુ છે એમાંય કપ બંધ થઈ ગયા હવે.
હવે
એટલે કાગળ ઉપરની આ છે ને, આ લોકોની યોજનાઓ બધી કાગળ ઉપર છે. હજી આ છે ને 10,000 કરોડનું પેકેજ બહાર પાડ્યું ને, એમાંથી આપણી પાસે પૂગતા પૂગતા અડધા તો ખવાઈ ગયા. ઉગે તઈ હાચા. અને તોય કહેવાનો મતલબ એમ કે મજાક તો દુ આપણી હે બિયારણ નો થાય,
બુંગળ બુંગળ પથરાય નહીં, શું આવે તમે? બુંગળ બુંગળ પથરાય નહીં.
ટીવીમાં આવે જ છે, ખેડૂતની મજાક કરે છે.
હા, ઈ જ વાત છે, મજાક તો.
ટીવીમાં આવે જ છે કાયમ.
એ કઈક વાત કરીને હોય ને તો બુંગળ બુંગળ પાથરી રાખો.
તો અહીંયા બાજુ તો ઘડી પર
ક્યાં ગામમાં ક્યાં કોઈને કીધું જાહેરાત બાહેરાત ન કરાવાય? જાહેરાત વાળા ભાઈ ચાવી લઈને વયા ગયા બંધ.